નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ધાણાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આજના તાજા ધાણાના બજાર ભાવ વિરમગામ બારસો સિત્તેરથી બારસો સિત્તેર, ધારી તેરસો એકાવનથી તેરસો એકાવન, રાજકોટ અગિયારસો પચાસથી અઢારસો એંસી, મોરબી અગિયારસો પચાસથી તેરસો સત્તાણું, બાબરા બારસો નેવુંથી સોળસો પચાસ, ખાંભા અગિયારસો એકસઠથી અગિયારસો એકસઠ, સાવરકુંડલા બારસોથી બાવીસો છાસઠ, મેંદરડા બારસોથી ચૌદસો ચૌદ, પોરબંદર બારસોથી ચૌદસો પંદર, બારાહી બારસોથી બારસો પિચોતેર, પાટડી તેરસો ત્રીસથી ચૌદસો બાવન, જેતપુર અગિયારસો એકથી સત્તરસો એકાવન, વાંકાનેર એક હજાર બાવીસથી પંદરસો નેવું, હળવદ બારસોથી ઓગણીસો ત્રીસ, વિસનગર અગિયારસો બાવનથી સોળસો સોળ, ભચાઉ બારસોથી બારસો પચાસ, જુનાગઢ બારસો પચાસથી સોળસો એકોતેર, કડી બારસો બાવનથી તેરસો છ્યાસી, જામજોધપુર બારસોથી સોળસો એકાવન, માંડલ તેરસો પચીસથી પંદરસો એકાવન, વેરાવળ બારસો એકથી પંદરસો એકવીસ, ભુજ બારસો ચાલીસથી ચૌદસો ચાલીસ, કોડીનાર નવસો પચાસથી પંદરસો વીસ, ભાવનગર અગિયારસોથી ત્રેવીસો પાસઠ, અમરેલી નવસો પિચોતેરથી અઢારસો ત્રીસ, ખંભાળિયા તેરસો પચાસથી સોળસો એકાવન, જામનગર નવસોથી સત્તરસો, જસદણ અગિયારસોથી ઓગણીસો, મહુવા અગિયારસો નેવુંથી પંદરસો સુડતાલીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એક, બોટાદ નવસો પિસ્તાલીસથી અઢારસો પિસ્તાલીસ, કાલાવડ તેરસો પચાસથી અઢારસો પિચોતેર, ઊંઝા અગિયારસો પંદરથી ઓગણત્રીસો પચીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.